સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકામાં આવેલ ઝિંઝુવાડા પાસેનું રણ જે વછરાજ બેટ એટલે કે વાછરા દાદાના મૂળ સ્થાનકો પ્રાચીન ઇતિહાસ, દંતકથાઓ, લોકમાન્યતાઓ, દુહા, છંદ, રાસડા, ભજનો, ગીતો અને વર્તમાન સેવા પ્રવૃત્તિઓનું પ્રમાણભૂત કરી ચૂકેલા વીર વાછરા દાદાનો આસ્થાનક પ્રમાણભૂત થઈ ચૂકી છે. વાછરા દાદાનો આ વાછરા બેટ તરીકે પ્રચલિત થયું છે. ત્યારે અહીં જેમના ગામડે ગામડે ટીંબે જ્યાં સંત સુરવીરને સત્યના બેસણા છે, એવી ગુજરાતની આ ધરતી જ્યાં એવા અનેક અવતારી સંતો, ભક્તો, સુરવીરોના મોઘા મુના રત્ન મોતીડા પાકી ગયા છે, તેવી આ ધરતી ઉપર કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતના ગામડે ગામડે આજે અનેક પરચાઓ પૂરી વીર પુરુષ અને ગાયોની રક્ષા કાજે જેમણે પોતાના જાતનું બલિદાન આપેલું એવા અટંકી અવતારી લીલા પુરુષ વીર વછરાજ સોલંકી, જે વાછરા દાદાના નામે ઓળખાતા લોકનાયક લોકદેવ વાછરા દાદાના સ્થાનકો નજરે ચડે છે. નાના મોટા અનેક મંદિરો, સમાધિ સ્થાનકો, પેટ પડેલા થાળા કે ઘર મંદિરમાં આજે પણ વાછરા દાદાની પૂજા અર્ચનાની માનતાઓ થાય છે. આવા લોકદેવતા વછરાજ સોલંકી આદ સ્થાનક ઝીંઝુવાડાના રણ ખાતે આવેલું છે. કચ્છના નાના રણમાં નાના મોટા થઈને બાર બેટ આવેલા છે, પરંતુ આ બધામાં પવિત્ર અને આસ્થાનું કેન્દ્ર ગણાતું સમી તાલુકાના સીમાડે આવેલ વાછરા બેટની વાત જ કંઈક જુદી છે, જ્યાં સામાન્ય રીતે પીપળો, લીમડો, નીલગીરીના ઝાડની પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. જ્યાં ડુંગર જેવડા મીઠાના ઢગલાઓ નજરે પડતા હોય ત્યાં પીવાનું મીઠું પાણી પણ મળે તે સાચો સત્ય કહેવાય. આ વછરાજ દાદાના મંદિરે ઘણા સોલંકી કુળના લોકો દૂર દૂરથી દર્શને આવે છે, ત્યારે તેમના સિવાય પણ અહીં લાખો ભાવિકો, શ્રદ્ધાળુઓ અને ભક્તિમયતાને પ્રતિવાદ કરે છે. અહીં આવનાર તમામ ભક્તોને વાછરા દાદાનો પ્રસાદ કોઈ પણ જાતના દાન ભેટ વગર પ્રેમથી અર્પણ કરવામાં આવે છે. જ્યારે અહીં રહેવા માટે નજીવા ખર્ચે યાત્રાળુઓને સગવડ મળી રહે છે. કહેવાય છે કે વીર વાછરા દાદાએ આ જગ્યા પર પ્રાચીન નિશાનીઓમાં ગૌરક્ષા કાજે પોતાનો જીવ ગુમાવ્યો હતો. ત્યારે અહીં મંદિરમાં અઠ્યાવીસોથી પણ વધારે ગાયનો મંદિરના ટ્રસ્ટો દ્વારા સંપૂર્ણ દેખરેખ રાખવામાં આવે છે. અહીં ગાયને મા સમાન સમજીને તેની સેવા કરવામાં આવે છે. મંદિરની બહાર નીકળતા જ થોડીક જ દૂર એક ગોખરી આવેલી છે, જ્યાં ચોવીસ કલાક પીવા લાયક મીઠું પાણી, બાજુમાં ઢોલ ઢોલીની સમાધિ અને પાળિયાને કાન દેતા ઢોલનો અવાજ સંભળાય તેવા આ ખારાપાટ વિરાન રણમાં વાછરા દાદાએ અનેકો પરચા પૂર્યા છે. મંદિરની બહાર આવનારા લોકોની પ્રસાદની તેમજ ઠંડા પીણાની દુકાનો પણ મળી રહે છે. અહીંયા દુકાનદારો મહેનત કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે, ત્યારે તેમના પર પણ વાછરા દાદાનો હંમેશા હાથ રહે છે.
આ વીર વાછરા દાદાના મંદિરે હોળીના પાવન પર્વ પર દેશના ખૂણે ખૂણેથી સોલંકી કુળના અનેક લોકો દ્વારા એક ભવ્ય કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવે છે, જેનો સૌ કોઈ આનંદ માણી વાછરા દાદાને પોતાનું શીશ નમાવી માનતાઓ પૂરી કરે છે.